જય માતાજી ખેડૂત ભાઈઓ, આજે ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર આપણે બે ટ્રેક્ટર આપ્યા છે. એક મહિન્દ્રા 275 આપ્યું છે અને એક આઈસર 380 આપ્યું છે. તો બંને ખેડૂત ભાઈઓ આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે અને આપણે એમને ટ્રેક્ટર આજે આપ્યું છે. તો આપણે પૂછીશું કે એમને ચંડીના ટ્રેક્ટરનો કેવો અનુભવ રહ્યો. તો વિડીયો જોતા રહેજો. તો શું નામ કાકા તમારું? કાંતિભાઈ. કાકા તમારું?
બિપિનભાઈ.
વિપિનભાઈ. તો ટ્રેક્ટર કેવું લાગ્યું તમને?
બહુ હાઈ ક્લાસ થઈ ગયું, સારા મારું.
હાઈ કેર લાગ્યું ને? કયું ગામ તમારું?
હોર્ડિંગ.
બોરડી. તો તમે શું પહેલાં જોયું હતું આપણા અહીંનું?
થોરડી. યુટ્યુબ ઉપર તમારા જે યુટ્યુબ ઉપર તમારા જે આવતા ને
હા, વિડીયો.
વિડીયો, એ વિડીયો જોતો, બરાબર.
બરાબર,
એની માટે હું અહીંયા ડાયરેક્ટ સંપર્ક કરી નાખ્યો તમારો.
સંપર્ક કરી નાખ્યો, બરાબર. બાકી ટ્રેક્ટરમાં કેવું લાગ્યું તમને?
અમને તો બહુ સંતોષકારક લાગ્યું, બરાબર, સારામાં સારું.
સારામાં સારું. આપણા કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તો બે શબ્દ.
બધી રીતે માન આગ્રહ, બધી રીતે સારામાં સારો.
હા,
આપણા કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તો બે શબ્દ.
આ કોઈ ખેડૂત ભાઈને કોઈને લેવું હોય તો બે ભાઈને આવવાની જરૂર છે, બરાબર. અને છતાં ધોળકા ઠંડીના.
ધોળકા ચંડીના.
તો જોયું આ 275 2022નું મોડલ છે, એમને ટ્રેક્ટર આપ્યું અને ટ્રેક્ટર એમને બહુ ખૂબ ગમ્યું. ગમ્યું ને કાકા?
હા,
બરાબર. તો જેને લેવું હોય તે આવી શકો છો ધોળકા ચંડીના ટ્રેક્ટરમાં.
ગમ્યું અને માન હોતું, ભાવ તરીકે માન હોતું આપણને મળ્યું છે એમ.
હા, મળ્યું છે, બરાબર. બાકી તમને કેવું લાગ્યું ચંડીનાથમાં?
તો કોઈ 100% સંતોષકારક.
સંતોષકારક ને? કઈ કઈ વાંધો નહીં. તો 275 તમે જોયું, એ પણ એક કાકા ક્યાંથી તમે આવ્યા?
થોરડી,
ઓલરેડી સોમનાથ
સુરડી,
ગીર સોમનાથ,
જિલ્લો.
ગીર સોમનાથ. ગીર સોમનાથથી ઠેકથી આવ્યા છે, જેમને 275 લીધું છે. બીજા ભાઈ છે આપણા 380 જેમને લીધો છે. શું નામ તમારું?
ફતેપુરા, વટલી, દાહોદ.
વિષ્ણુભાઈ. ક્યાંથી આવ્યા તમે?
ફતેપુરા તાલુકો, વટલી ગામ.
ફતેપુરા તાલુકો વટલી ગામથી આવ્યા છે, જેમને 380 લીધું છે. પાવર સ્ટીયરિંગ સાઈડ ગિયર વાળું ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટર કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને?
હા,
બીજા કોઈ ભાઈને જોતું હોય તો બે શબ્દ.
જે મારા બે ખેડૂત મિત્રોને લેવું હોય તો બે માણસ આવીને લઈ જાય, સંતોષપૂર્વક કામ મળે છે.
બરાબર. બાકી તમને બધાને કેવું લાગ્યું?
અહીંયા લોન પણ થઈ જશે. High class.
High class લાગ્યું ને? અને કોઈને લોન કરવી હોય તો આપણી પાસે લોન પણ સુવિધા અવેલેબલમાં છે. આ ટ્રેક્ટરમાં લોન એમને કરી આપવામાં આવી છે અને આ ટ્રેક્ટરમાં બી લોન કરેલા છે.
આ ટ્રેક્ટરમાં.
તો બંને ટ્રેક્ટરમાં લોન કરી આપવામાં આવી છે. તો કોઈને લોન કરવી હશે તો બી થઈ જશે. અને બાકી કોઈ પણ કંપનીને તમારે ટ્રેક્ટર જોતા હશે આપણી પાસે મળી જશે. 200 પ્લસ ટ્રેક્ટરો આપણા વાડાની અંદર અવેલેબલમાં જ છે. તો જે પણ ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે એકવાર રૂબરૂ સંપર્ક કરજો. આપણો વાડો ધોળકા ચંડીના ટ્રેક્ટર ખેડા બગોદરા હાઈવે ઉપર જ આવે છે. તો એકવાર મુલાકાત લેજો જરૂરથી. અને ટ્રેક્ટર તમને સારામાં સારા મળશે. મળશે ને કાકા? કોઈને જોતા હોય તો એકવાર મુલાકાત લેજો.
100%.
જય માતાજી, જય જવાન, જય કિસાન.